પુણા ગામમાં સ્કૂલના ગેટ પાસે ઇલેક્ટ્રિકના થાંભલા સાથે કાર અથડાતા બે થાંભલા પડી ગયા હોવાની ઘટના સામે આવી છે. નંદનવન સોસાયટીની હરિઓમ સ્કૂલના ગેટ પાસે બનેલો ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઘટના બાદ ડીજીવીસીએલના કર્મચારી તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. હાલ થાંભલા ખસેડવાની કામગીરી શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે. સોસાયટીવાસી દિલીપભાઈ રાઠોડે જણાવ્યું હતું કે કામ પરથી આવ્યા બાદ પાવર ડૂલ થઈ ગયો હતો. તપાસ કરતા ઘટનાની જાણ થઈ હતી. કાર ઇલેક્ટ્રિક લાઇનના થાંભલા સાથે ભટકાયા બાદ બે થાંભલા તૂટી પડ્યા હતા, જેને લઈ લાઇટ ચાલી ગઈ હતી. લગભગ કલાકો સુધી સોસાયટીમાં અંધારપટ રહ્યો હતો. રાત્રે લાઇટ આવ્યા બાદ લોકોએ રાહતના શ્વાસ લીધા હતા. વધુમાં જણાવ્યું હતું કે ઘટના અમરધામ સોસાયટીમાં બની હોવાની જાણ બાદ ડીજીવીસીએલની ટીમ દોડી આવી હતી. એકસો પચાસથી વધુ મકાનોમાં અંધારપટ છવાઈ જતા લોકોએ ઉપરા છાપરી ફોન કરી ફરિયાદ નોંધાવી હતી. ઘટના પર ભર બપોરે બની હોવા છતાં કાર માલિક કોણ હતો એ બાબતે કોઈ વાત કરી રહ્યા નથી. જોકે ડીજીવીસીએલના અધિકારીઓએ પણ તપાસનો દોર આગળ વધાવ્યો છે. હાલ સ્થિતિ નોર્મલ છે.